ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના અમે તમામ સાથીઓ ગુજરાતની અંદર આવનારા દિવસોમાં જામનગર, દ્વારકા અને કચ્છમાં જે વીજળીનું પ્રોડક્શન આ ખાનગી કંપનીઓ કરવાની છે અને એ ખાનગી કંપનીઓ જમ્મુ કાશ્મીરથી લઈ અને તેલંગાણા સુધી જે વીજળીનું વેચાણ કરવા જઈ રહી છે, બહુ સ્પષ્ટ આના ઉપરથી થાય છે કે આ કંપનીઓ ધંધો કરે છે અને જ્યારે એ ધંધો કરે છે ત્યારે અમારી મિલકત એટલે કે અમારા ખેતરનો ઉપયોગ કેવી રીતે કરી શકે? મિલકત ધારણ કરવાનો અધિકાર જે બંધારણમાં આપ્યો છે અને કંપનીના લો છે, ધંધાના જે નિયમો છે એ મુજબ જ્યારે કોઈ એક વ્યક્તિ ધંધો કરવા માટે બીજી વ્યક્તિની મિલકતનો ઉપયોગ કરે તો એની એની સહમતિ લેવી જરૂરી છે અને એટલું જ નહીં, એની સાથે કાં તો ભાડા કરાર કરવો પડે અથવા તો એની મિલકત વેચાતી લઈ લેવી પડે તો જ શક્ય બને. તો ત્યારે સવાલ એ છે કે કંપની ધંધો કરવા માટે પચીસ વર્ષ માટે અમારા ખેતરમાં વીજ લાઈન ઊભી કરે છે, અમારી મિલકતમાં વીજ લાઈન ઊભી કરે છે, તો એમાં સરકારે વચ્ચે દખલગીરી કરવાની જરૂર ક્યાં છે? અને જો સરકારે દખલગીરી જ કરવી હોય તો અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ એમ કહે છે કે ઓછામાં ઓછું નુકસાન વધારેમાં વધારે વળતર. બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ એમ કહે છે કે ઓછામાં ઓછું નુકસાન વધારેમાં વધારે વળતર. તો જ્યારે નુકસાન આવે છે તો નુકસાન શબ્દની વ્યાખ્યા પણ સમજવી પડે. આ વીજ લાઈન અમારા ખેતરમાંથી નીકળે એટલે અમારું ખેતર જિંદગીભર એ જ્યાં સુધી આ લાઈન ઊભી છે ત્યાં સુધી બિનખેતી ન થાય, એટલે અમારી કિંમતની ખેતરની કિંમત ઘટી. બીજું, આ જ ખેતર વીજ લાઈન આવ્યા પછી અમારે વેચવું હોય તો એની પચાસ ટકા કિંમત ઘટે છે, તો આ ઘટતી કિંમતને વળતરમાં સમાવેશ કેમ નથી કરતા? બે હજાર પં તેરનો જમીન સંપાદનનો કાયદો બહુ સ્પષ્ટ કહે છે કે માર્કેટ ભાવના ચાર ગણું વળતર ખેડૂતોને આપવું. તો અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ એક્ટ મુજબ અમને નોટિસ આપે, બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબ અમને નોટિસ આપે. તો જે કલેક્ટરો આ જ કાયદાઓ મુજબ નોટિસ આપે છે એ નોટિસમાં લખે છે કે તમને પ્રવર્તમાન કાયદાઓ અનુસાર વળતર આપવામાં આવે છે. તો ત્યારે સવાલ એ છે કે આ કલેક્ટરોએ પ્રવર્તમાન કાયદાઓ મુજબ વળતર આપ્યું છે કે રાજ્ય સરકારના બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ સુધીના પરિપત્રો મુજબ વળતર આપ્યું છે? કાયદા મુજબ અમને વળતર નથી આપતા, નામ લખે છે કાયદાનું, વળતર આપે છે બે હજાર ચોવીસ પચીસના પરિપત્ર મુજબ જંત્રી ભાવના પચીસ ટકા રકમ ખેડૂતને આપે છે. એનો અર્થ એવો કે સરકાર પોતે જાણી જોઈને કંપનીને ફાયદો કરે છે. નંબર ત્રણ, જો રાજસ્થાન સરકાર બે હજાર તેરના જમીન સંપાદનના કાયદાને આગળ કરી અને માર્કેટ ભાવના ચાર ગણું વળતર ખેડૂતને આપવું એવો એસઓપી બહાર પાડી શકે છે, તો ગુજરાત સરકારને શું પેટમાં દુખે છે?
ચલો રાજસ્થાનને ભૂલી જાઓ, ગુજરાતમાં નવસારી કલેક્ટર બે હજાર તેરના જમીન સંપાદનના કાયદા મુજબ હુકમ કરે છે કે માર્કેટ ભાવના ચાર ગણું ખેડૂતને વળતર આપવું. ત્યાં કિસાન સંઘર્ષ સમિતિની ટીમ જયેશભાઈ પટેલને એ લોકોએ જ લડાઈ કરી અને નવસારી કલેક્ટર આગળ હુકમ કરાવડાવ્યો છે. જો નવસારી કલેક્ટર માર્કેટ ભાવના ચાર ગણાનો વળતરનો હુકમ કરી શકતો હોય તો Morbi collector, Kutch collector, Jamnagar collector, Surendranagar collector, Patan collector, Banaskantha collector, Dwarka કલેક્ટરને પેટમાં શું દુખે છે? નવસારી જિલ્લો ગુજરાતમાં છે અને બાકીના અમે જિલ્લાઓ કયા એ બધા શું પાકિસ્તાનમાં છે? તો ગુજરાતના જ અંદર જ અલગ અલગ વળતર કેમ? બીજું, આ એક લાઈન દાખલા તરીકે સાતસો પાસઠ કેવીની છે તો સડસઠ મીટરનો કોરિડોર છે, થાંભલાનું માપ ફિક્સ છે, એટલે જગ્યા ચોક્કસ રોકાય છે. એ નવસારીમાં એટલી જ રોકાય, અમદાવાદમાં એટલી જ રોકાય, સુરતમાં એટલી જ રોકાય, કચ્છમાં એટલી જ રોકાય, મોરબીમાં એટલી જ રોકાય. વીજ પ્રવાહ જે છે એ સાતસો પાસઠ કેવી જ પ્રસાર થવાનો છે, કંપની એ એક જ છે, તો ખેડૂતે ખેડૂતે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે વળતર અલગ કેમ છે? એટલે અમારી માંગ છે કે ગુજરાતમાં જ્યાં જ્યાં વીજ પોલ આવે અમારા ખેતરમાં, ત્યાં ઓછામાં ઓછું બે કરોડ રૂપિયાનું વળતર એક પોલ દીઠ આપવામાં આવે. એ માત્ર વન ટાઈમ સેટલમેન્ટ, અમારી જે કિંમત ઘટે છે એનું. અને એ ઉપરાંત જ્યારે એ ધંધો જ કરવાના છે પચીસ વર્ષ સુધી, તો એક પોલ દીઠ માસિક પચાસ હજાર રૂપિયા ભાડું અને દર વર્ષે જે ફુગાવો વધારો આવે એ ફુગાવો એમાં એડ કરવામાં આવે. બીજું, પોલીસનું જે આમાં રોલ છે એ ખૂબ સમજવા જેવો છે. હું ડીજીપીને પણ અમે મળ્યા અને એમનું પણ ધ્યાન દોર્યું ને આજે ફરી જાહેર માધ્યમોના માધ્યમથી ધ્યાન દોરવા માગું છું કે કંપનીઓને પોલીસ પ્રોટેક્શન આપતા પહેલાં એ કંપનીઓએ નિયમોનું પાલન કર્યું છે કે નથી કર્યું એ જોવું એ પોલીસની ફરજ બને છે. એટલે પહેલાં એ જોઈ અને પછી પ્રોટેક્શન આપે. નંબર ચાર, જે રીતે કંપનીઓને પ્રોટેક્શન આપે છે તો સામે ખેડૂતોને પણ કંપનીઓ અનધિકૃત રીતે જ્યાં પ્રવેશ કરતા હોય ત્યાં ખેડૂતને પ્રોટેક્શન આપવું જોઈએ. નંબર પાંચ, મોરબીમાં પાંચ ખેડૂતો એવા હું તમને બતાવું કે જેના ખેતરમાં વીજ પોલ ઊભો થઈ ગયો છે, આજની તારીખમાં તાર ખેંચાઈ ગયા છે અને તેમ છતાંય એ ખેડૂતને એક રૂપિયો વળતર મળ્યું નથી. ત્યારે સવાલ એ થાય છે કે કલેક્ટરે આમાં શું ભૂમિકા ભજવી છે, જિલ્લાના પોલીસ તંત્રએ આમાં શું ભૂમિકા ભજવી છે? જો કાયદાનું જ કામ પોલીસે કરવાનું હોય તો આ પાંચ ખેડૂતના ખેતરમાં એની મંજૂરી વગર, એક રૂપિયો વળતર આપ્યા વગર આ વીજ પોલ કેવી રીતે ઊભા થઈ ગયા?
પાલભાઈ, ટોટલ કેટલી લાઈન અહીંથી નીકળે છે ને અત્યારે કેટલી લાઈન ચાલુ છે ને આગામી સમયમાં તમે આના માટે જે મળે એના માટે શું કરવાનું?
જો દ્વારકા, જામનગર અને કચ્છ આ ત્રણેય જિલ્લાની અંદર વિન્ડ અને સોલાર એનર્જી દ્વારા જે વીજળી પેદા થવાની છે એ લગભગ ગુજરાતમાં ઉનાળામાં જેટલી વીજળીની જરૂરિયાત હોય એના કરતાં લગભગ ચારથી પાંચ ગણું ઉત્પાદન આમાં થવાનું છે. એ વીજ લાઈનો અહીંયાથી મેં પહેલાં કહ્યું એવી રીતે જમ્મુ કાશ્મીરથી લઈ અને તેલંગાણા સુધી આ વીજ લાઈનો ત્યાં વેચ વીજળી વેચી છે એટલે ત્યાં જવાની છે. એટલે અત્યારે મોરબી જિલ્લો છે આનો હબ બનવાનો છે. આમાં ભોગ સૌથી વધારે મોરબી બનશે, કારણ કે સાપકડા પાસે અદાણીનું એક મોટું સબસ્ટેશન બને છે. ત્યાંથી કચ્છમાંથી આવતો પાવર, દ્વારકાથી આવતો પાવર, જામનગરથી આવતો પાવર ત્યાં ભેગો થશે અને ત્યાંથી વિભાજિત થશે. એટલે મોરબી જિલ્લો ચારે બાજુથી આ કરોળિયાના ઝાડા જેવી મોરબીની રચના થવાની છે. ત્યારે અમે છેલ્લા લગભગ વીસ દિવસથી મોરબી જિલ્લાના અલગ અલગ ગામોમાં જઈ અને ખેડૂતોને જાગૃત કરીએ છીએ અને આવતીકાલે સવારે દસ વાગે મોરબી કલેક્ટર પાસે અમે આ બધા જ ખેડૂતો કિસાન સંઘર્ષ સમિતિના માધ્યમથી કલેક્ટર પાસે જવાના છીએ અને અમારી અલગ અલગ તેર માંગણીઓ છે એ કલેક્ટર સામે મૂકવાના છીએ. અને હારે હારે કલેક્ટરનો રોલ શું રહ્યો છે અત્યાર સુધીમાં, પોલીસ પ્રશાસનનો રોલ શું રહ્યો છે એ બાબતે એમની સાથે ચર્ચા પણ કરવાના છીએ.